મણિનગર શ્રી સ્વામિનારાયણ મંદિર શ્રી મુક્તજીવન સ્વામી બાપા સેવાશ્રમ ખાતે ફાયર સેફ્ટી અવેરનેસ કાર્યક્રમનું આયોજન. ભોપાલ ફાયર નિગમના ઓફિસર સાજિદ ખાન દ્વારા આગ સલામતી અંગે લોક જાગૃતિ કાર્યક્રમ યોજાયો. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજના દર્શન અને આશીર્વાદ પ્રાપ્ત કરી ડોક્ટર સાજિદ ખાન ધન્યતા અનુભવી હતી. પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજે તેઓ શ્રીનું શાલ ઓઢાડી સ્વાગત કરી આશીર્વાદ આપ્યા હતા. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન દ્વારા સંચાલિત મુક્ત જીવન Disaster Management and Rescue Training Academy જ્ઞાન મહોદધિ આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજીની અનુજ્ઞાથી મહંત શ્રી ભગવત પ્રિયદાસજી સ્વામી, શ્રી પ્રશાંત સ્વરૂપદાસજી સ્વામી, શ્રી ગુરુપ્રિયદાસજી સ્વામી તથા ભોપાલ નિગમના ફાયર ઓફિસર સાજિદ ખાનની ઉપસ્થિતિમાં ઇન્ટરનેશનલ હ્યુમન રિસોર્સ કાઉન્સિલના બેનર હેઠળ ફાયર અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તાલીમ India Limca book of award વિજેતા ભોપાલ બીએમસી ફાયર ઓફિસર સાજિદ ખાન પઠાણ દ્વારા આપવામાં આવી હતી, જેમાં આઈએચઆરડીસીના પ્રોજેક્ટ ડાયરેક્ટર, સિવિલ ડિફેન્સના નાગપુર ટ્રેડ ટ્રેનર ગજેન્દ્રસિંહ બિહોલા હાજર રહ્યા હતા. આ તાલીમનું આયોજન આઈએચઆરડીસી ઇન્ડિયા અને સિવિલ ડિફેન્સના ઓઆરટી ઇન્ચાર્જ બ્રિજેશ ભાઈ શાહ દ્વારા કરવામાં આવ્યું હતું. ડોક્ટર સાજિદ ખાન જાણીતા ફાયર નિષ્ણાંત છે. તેમણે દેશના વિવિધ રાજ્યોમાં જઈ આગ સલામતી અંગે લોકોને તાલીમ આપીને જાગૃત કરે છે. તેમની આ સામાજિક સેવા ભાવના પરિણામ સ્વરૂપે તેમને સન્માનિત કરવામાં આવ્યા છે. આયોજનની અંદર મોટી સંખ્યામાં નિસ્વાર્થ સેવા કરનાર દેશપ્રેમી એવા નાગરિક સંરક્ષણ દળના અધિકારીઓ, વોર્ડનો તેમજ સ્થાનિક નાગરિકો જોડાયા હતા. આ તાલીમમાં અવનવી ફાયર રિલેટેડ બચાવ ટેકનિક તેમજ સાવચેતીના પગલાં લેવા શીખવાડાયું હતું. આ ટ્રેનિંગમાં સાહેબે પ્રેક્ટિકલ ડેમો પણ કર્યો હતો, તેમજ તેમની દેખરેખ હેઠળ તાલીમમાં આવેલા સભ્યોને પણ ડેમો કરાવ્યો હતો અને આ જ્ઞાનને હજારો લોકો સુધી પહોંચાડવાનો સંકલ્પ લેવડાવ્યો, તેમજ અન્ય લોકોને પણ આ બાબતે માહિતગાર કરવાનો પ્રયત્ન કરવા આહવાન કર્યું હતું.